મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે બાળ મિત્રો વાત કરીશું ધોરણ પાંચ વિષય ગુજરાતી, જે આપણું નવું પાઠ્યપુસ્તક આવેલ છે કેકારવ, તેની અંદર પાઠ નંબર બે છે, બે વરસાદ અને પાંચ પીપર. મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની અંદર જે પ્રવૃત્તિ આપેલી છે એકથી ને ત્રણ, તેનો વિડીયો બનાવીને આપણે અલગથી મૂકી દીધો છે. હવે આજે આપણે પ્રવૃત્તિ નંબર ચારથી ને અગિયારનું સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આ જવાબો છે તે તમે જો ગુજરાતીની નોટબુક બનાવેલી હોય તો પણ લખી શકો છો. મિત્રો, સરળ સમજૂતી સાથે તમામ પ્રકારની જે પ્રવૃત્તિઓ, તમામ પ્રકારના પ્રશ્નોને આપણે આવરી લઈને વિડીયો બનાવેલો છે. મિત્રો, ખાસ કરીને આપણી ચેનલમાં તમામ વિષયના સ્વાધ્યાયનું જે સોલ્યુશન હોય છે તે પણ મૂકવામાં આવે છે, તો પ્લેલિસ્ટમાં જઈ તમારું સોલ્યુશન પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. તેના પહેલાં જો ચેનલમાં પહેલી વાર આવેલા હશો તો ચેનલ નીચે જે લાલ કલરનો મિત્રો સબસ્ક્રાઈબનું બટન તમને દેખાઈ રહ્યું છે તેના ઉપર ડબલ ક્લિક કરી ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આપણી ચેનલમાં મિત્રો ધોરણ પાંચના એકમ કસોટીના પ્રશ્નપત્ર સોલ્યુશન હોય કે આપણા વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્ર સોલ્યુશન હોય કે આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન હોય કે કોઈ પણ પ્રકારનો તમને ધોરણ પાંચમાં ઉપયોગી થાય એવા વિડીયો હોય જે મિત્રો તમને સૌપ્રથમ મળતા રહેશે. અને વિડીયો ગમે તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો લાઈક કરવાનું ન ભૂલતા. તો મિત્રો, પ્રશ્ન આપણે જે પ્રવૃત્તિ નંબર ચાર છે, એકવાર મોટેથી ફકરો વાંચવાનો છે. હવે લીટી કરેલા જે શબ્દોને છે એને બદલે ખાનામાં આપેલા જે શબ્દો છે, અહીંયા મિત્રો લીટી કરેલા શબ્દ છે અને અહીંયા ખાનામાં આપેલા શબ્દો છે એને આપણે પસંદ કરવાનો છે અને બાજુનો જે કૌંસ આપેલો છે તેમાં લખવાનો છે અને હવે ફકરો ફરીથી મોટેથી વાંચવાનો છે. તો સરસ મજાનો મિત્રો અહીંયા ફકરો આપેલો છે, એ તમારે સૌપ્રથમ વાંચવાનો છે. પછી તમારે અહીંયા જે શબ્દો આપેલા છે, જે લીટી કરેલા જે વાક્યો છે એની જગ્યાએ મિત્રો આ શબ્દ છે એ મૂકવાના છે. તો ચાલો આપણે જોઈએ કે બોધરાજ તો બોધરાજ છે, એણે જાણે મને હેરાન કરવાનું નક્કી કર્યું. અહીંયા હેરાન કરવું એટલે કે મિત્રો પજવવાનું નક્કી કર્યું, એટલે હેરાન કરવું એટલે પજવવું થાય હોય એમ લાગે. પહેલાં તો હું કહું કે ચાલ મારા ઘરે, તો ના યાર હું આવીને શું કરું, રોજ તારા ઘરે અવાય, તારી મમ્મી શું કહેશે, એવા એવા નખરા કરે. નખરા કરવા એટલે મિત્રો અહીંયા શબ્દ છે ચાળા કરે, તો આપણો શબ્દ અહીંયા થશે કૌંસમાં ચાળા કરે. હું કહું કે મમ્મીએ ઘરના બારણે સીધા દેખાય અને આંગણાની શોભા વધારે એવા દેશી બનાવટના માળા બનાવવા કહ્યું છે. દેશી બનાવટના એટલે કે મિત્રો સ્વદેશી કહેવાય છે, તો આપણે અહીંયા સ્વદેશી શબ્દ મૂકેલો છે. હવે તો એની આવવાની મરજી હોય તોય પાછો હા જોઉં, મારે ઘરે કામ હોય એમ જ કહે. હું રિસાઈને વર્ગમાં જતો રહું તો બારીમાંથી છાનો માનો જોઈ રહે કે હું કેટલો રિસાયો છું. તો અહીંયા મિત્રો આવ્યું છે છાનો માનો જોઈ રહેવું, બારીમાંથી છાનો માનો જોઈ રહેવું, એટલે અહીંયા શબ્દ છે ડોકિયું કરે. તો આપણે અહીંયા લખેલો છે શબ્દ ડોકિયું કરે. ને હું ઘરે પહોંચું પછી ભાઈ સાહેબ તો ધોધ પડે એવા ભારે વરસતા વરસાદમાં કોથળો ઓઢીને આવીને કહે, લે આ દોરી તો જોઈએ ને માળા બનાવવા. ત્યારે એ એવો વહાલો લાગે કે હું એને ભેટી પડું. તો અહીંયા મિત્રો આપેલો છે શબ્દ ધોધ પડે એવો ભારે વરસા વરસતા, તો વરસાદ, તો એને મિત્રો કહેવાય ધોધમાર. હવે તમારે મિત્રો શું કરવાનું છે? તો અહીંયા તમને જે લીટી દોરેલી છે એ શબ્દ કાઢી નાખવાનો છે. એની જગ્યાએ આપણે અહીંયા જે કૌંસમાં શબ્દ લખેલા છે એ શબ્દ લખીને આપણું જે મિત્રો વાક્ય છે, જે ફકરો છે એ પૂર્ણ કરવાનો રહેશે. હવે આપણે પ્રવૃત્તિ નંબર પાંચની વાત કરીશું. તો પ્રવૃત્તિ નંબર પાંચની અંદર વાત કરીએ મિત્રો, ઉદાહરણ મુજબ વાક્ય બનાવી મોટેથી બધાને વાંચી સંભળાવવાનું છે. આ કાર્ય તમે જોડીમાં પણ કરી શકો છો. ઉદાહરણ આપેલું છે કે ખરેખર રડવું અને હસવું. તો આપણે વાક્ય બનાવીએ. અવાજ સાંભળીને મને થયું કે ઘરમાં જ કોઈ રડે છે, ખરેખર તો જીતુ કાકા મોટેથી હસતા હતા. તો આ રીતે આપણે બીજા વાક્ય બનાવીશું. અહીંયા પહેલું છે ખરેખર ચાલવું અને કૂદવું. તો એના ઉપરથી આપણે વાક્ય બનાવીએ. મિત્રો અહીંયા જોડી કાર્ય એટલે કે પાંચ વિદ્યાર્થી મિત્રો, બે વિદ્યાર્થી મિત્રો તમારા ધોરણના ભેળા થઈને પણ કરી શકો છો આ કાર્ય, પ્રવૃત્તિ કરી શકો છો. મને થયું કે રમેશ ચાલતો હશે, પણ ખરેખર તે કૂદકા મારતો હતો. હવે પ્રવૃત્તિ નંબર પાંચની અંદર જે મિત્રો બીજું છે ખરેખર પચાસ રૂપિયા અને બાવન રૂપિયા, તો એની વાત કરીએ તો કે ભાઈ તેણે મને પચાસ રૂપિયા આપ્યા, પણ મેં ગણ્યા તો ખરેખર બાવન રૂપિયા હતા. ત્રીજું છે ભલેને આવવું બોલાવવું. જવાબ જોઈએ કે હું તો રમવા આવીશ જ, પછી ભલેને તે મને ના બોલાવે. ચોથું છે ભલેને રમવું અને પરીક્ષા. એનો મિત્રો જવાબ આપણે આ રીતે લખી શકીએ કે મારી પરીક્ષા ભલેને હોય પણ મને ક્રિકેટ રમવું ખૂબ જ ગમે છે. પાંચમો જે મિત્રો પ્રવૃત્તિ છે તેની અંદર પાંચમો પ્રશ્ન છે ભલેને વાતો કરવી અને ભણાવવું. તો અહીંયા મિત્રો જવાબ લખીએ કે તમારે ભલેને વાતો કરવી હોય પણ મારે તો ભણાવવું જ છે. અને છઠ્ઠું અને છેલ્લું ઓચિંતું, મસ્તી અને પ્રિન્સિપાલ. તો અમે વર્ગમાં મસ્તી કરતા હતા અને ત્યાં ઓચિંતા પ્રિન્સિપાલ આવી ગયા. તો આ રીતે મિત્રો તમે શબ્દો ઉપરથી વાક્ય છે એ જોડી કાર્યની અંદર બનાવી શકો છો.
છઠ્ઠી પ્રવૃત્તિની વાત કરીએ, લુચ્ચો વરસાદને આધારે નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધીને ખરાની નિશાની કરવાની છે. અહીંયા મિત્રો જોઈએ, પહેલું છે ભાઈ સાહેબ તો ધોધમાર રડે છે. ત્રણ વાક્ય આપેલા છે, તેમાં મિત્રો આપણું નજીકનું વાક્ય થાય છે કે વરસાદ તો મોટા ધધુડાની જેમ વરસી રહ્યો છે. બીજું, મોઢેથી હસે છે અને આંખોથી રડે છે. તો આ વાક્યનું નજીકનું વાક્ય થશે વાદળ થઈ ગાજે છે અને વરસાદ થઈને વરસે છે. ત્રીજું, મોરના સુંદર આંખોવાળા પીંછા ભીંજવી નાખે છે. આ વાક્યની અંદર મિત્રો નજીકનું વાક્ય થાય છે સુંદર આંખોવાળા મોરને વરસાદ ભીંજવી દે છે. અને ચોથું, વરસાદનો સ્વભાવ વિચિત્ર લાગે છે. તો એનું નજીકનું વાક્ય બનાવીએ, શોધીએ તો વરસાદ ધાર્યા કરતાં જુદી રીતે વર્તે છે. હવે મિત્રો સાતમી પ્રવૃત્તિ છે, તેમાં એકમ એકની જે વરસાદના પત્ર પત્રવાળી પ્રવૃત્તિ નંબર છવ્વીસ કરી હતી, ફરી એકવાર વાંચી લેવાની છે અને તમારે ગીતિકા છે એ પણ ગાવાની છે. અષાઢી સાંજના અંબર ગાજે. આઠમી પ્રવૃત્તિ છે, અ માટેનો સાચો જવાબ બમાં શોધીને તેનો ક્રમ મિત્રો જે બોક્સ અહીંયા આપેલું છે તેની અંદર ક્રમ લખવાનો છે. પહેલું છે હેલી, તો એનો મિત્રો સાચો જવાબ થાય છે સતત વરસે તેવો, એને હેલી કહેવાય, એટલે એનો નંબર ચાર છે, તો આપણે અહીંયા ચાર નંબર લખ્યો. બીજું છે ધોધમાર વરસાદ, એટલો જવાબ આ મિત્રો થાય છે જમીનમાં ખાડા પડી દે તેવો, તો એનો મિત્રો એક નંબરનો ક્રમ છે, આપણે અહીંયા એક લખેલ છે. ત્રીજું ઝરમરિયો વરસાદ, એટલે કે થોડાક થોડાક જ પલાળે તરત સુકાઈ જવાય તેવો, તો અહીંયા પાંચ નંબર ક્રમ છે, પાંચ આપે આપણે ક્રમ લખ્યા. ઢેફાતોડ વરસાદ, અહીંયા ખેતરના ઢેફા ઓગાળી નાખે તેવો વરસાદ હોય તેને ઢેફાતોડ વરસાદ કહેવાય, તો તે ક્રમ નંબર ત્રણ છે, ત્રણ લખ્યો. પાંચ મુશળધાર વરસાદ, એટલે કે સાંબેલા જેટલી જાડી ધારવાળો એને મુશળધાર વરસાદ કહેવાય, એનો ક્રમ બે છે, એ બે લખ્યા છે. હવે આપણે પ્રવૃત્તિ નંબર નવની વાત કરીએ તો મિત્રો નવમી પ્રવૃત્તિની અંદર વાત કરીશું વરસાદ તાળી પાડો અને પ્રશ્નોના જવાબ છે એ આપવાના છે. તમને ગમતા પાંચ પ્રશ્નોના જવાબ લખવાના છે. આપણે મિત્રો બધા જ પ્રશ્નોના જવાબ તમને લખીને આપેલા છે, તમે અહીંયા જોઈ શકો છો, સમજી શકો છો. પહેલું છે વરસાદ બહુ લૂચો છે એવું શા માટે કહ્યું હશે? ખાસ મિત્રો આપણે પ્રશ્નોના જવાબ જે લખ્યા છે એનાથી તમે અલગ પ્રકારના પ્રશ્નોના જવાબ પણ લખી શકો છો. જવાબ જોઈશું કે બાળકને જ્યારે તેની સાથે રમવું હોય ત્યારે ત્યાં નથી આવતો અને જ્યારે શાળાએ જવા નીકળે છે ત્યારે આવે છે, તેથી વરસાદ બહુ લૂચો છે તેવું કહ્યું હશે. બીજું, બાળકની વરસાદ સાથે ક્યારે રમવું છે? કેમ? જવાબ જોઈએ. બાળકને વરસાદ સાથે બપોરે રમવું ગમે છે, કારણ કે તેને સવારે તેની શાળાએ જવાનું હોય છે. ત્રણ, બાળક વરસાદને ક્યારે ક્યારે બોલાવવા ઈચ્છે છે, પછી શું થાય છે? જવાબ મિત્રો આપણે આ રીતે લખી શકીએ છીએ કે બાળક વરસાદને બપોરે બોલાવવા ઈચ્છે છે, તેમજ ઉનાળાની ઋતુમાં પણ બોલાવવા ઈચ્છે છે, પણ તે આવતો નથી. ચોથું છે, મોરને વરસાદ કેવી રીતે હેરાન કરે છે? મિત્રો સરસ મજાનો જવાબ પરીક્ષાની અંદર પણ પૂછાઈ શકે એવો છે કે મોરના સુંદર પાંખોવાળા પીંછા ખેરવી નાખે છે અને મોરની બધી જે શોભા છે એ બગાડી નાખે છે, તે રીતે તેને હેરાન કરે છે. પાંચમો પ્રશ્ન આપણો છે કે તમને વરસાદની કઈ લુચાઈ સૌથી વધુ ગમી છે? જવાબ જોઈશું. બાળક જ્યારે છત્રી લેવાનું ભૂલી જાય છે ત્યારે જ વરસાદ આવે છે અને આ જે લુચાઈ છે એ મને ખૂબ જ ગમે છે. છઠ્ઠો પ્રશ્ન છે, તમે વરસાદ હો તો કેવી કેવી લુચાઈ કરો? જવાબ મિત્રો જોઈશું કે જો હું વરસાદ હોઉં તો હું શિયાળાની ઋતુમાં આવું, પછી ભલે કોઈને પણ ન ગમે. આઠમો છે, વરસાદનો સ્વભાવ કોને કોને ગમતો નથી? સાતમા પ્રશ્નનો જવાબ જોઈએ કે વરસાદનો જે સ્વભાવ છે ચકલી, કુકડું, ગાય અને બળદ અને બકરાને ગમતો નથી, કારણ કે એ પલળવું નથી ગમતું એમને. આઠમો પ્રશ્ન છે, બતક અને ભેંસ વરસાદથી કેમ ખુશ રહેતા હશે? જવાબ જોઈશું. બતક અને ભેંસને વરસાદમાં ભીંજાવું ગમે તેથી તે ખુશ રહેતા હશે. હવે પ્રવૃત્તિ નંબર દસની વાત કરીશું. લુચ્ચો વરસાદના પહેલા ફકરા કરતાં ઉલટા અર્થવાળો ફકરો અહીં આપ્યો છે. જોડીમાં બેસીને તે વાંચવાનો છે. હવે સાથે મળીને બીજા ફકરાનો ઉલટો અર્થવાળો ફકરો બનાવીને મિત્રો તમે અહીંયા લખી શકો છો. આ ફકરો તમારે લખવાનો રહેશે, વાંચવાનો છે અને પછી લખવાનો છે. અગિયારમું છે, લુચ્ચો વરસાદમાં વરસાદ કુલ છ લુચાઈ કરે છે, તે શોધી કાઢો અને ઉદાહરણ પ્રમાણે તે પજવણી છે કે છેતરામણી તે નક્કી કરીને લખો. અહીંયા મિત્રો ઉદાહરણ આપેલું છે. પહેલું છે કે હસતો હોય એમ લાગ્યું પરંતુ ખૂબ રડતો હતો, તો એ છેતરામણી કહેવાય. બીજું, સવારે આવવાનું કહેતો હતો પણ બપોરે આવ્યો, મને ભીંજવી દીધો, એ પજવણી કહેવાય છે. ત્રીજું, પોતે પહેલાં પડે અને પછી મને પાડે છે, એ પજવણી કહેવાય છે. ચોથું, પણ એ લૂચો તો સવારે જ આવ્યો, એની છેતરામણી કહેવાય. પાંચ, બહાર જતાં હું છત્રી ભૂલી જાઉં તો જરૂર આવતા તો એ છેતરામણી કહેવાય. છઠ્ઠું, પણ જો હું મારી પેલી નવી સ્વદેશી છત્રીનો ભાર ભારે ભાર સાથે લઈને ફરું તો એ પજવણી કહેવાશે. તો વરસાદને અહીંયા મિત્રો મમ્મીને ફરિયાદ કરવા જાઉં, તમારા મેઘ પર્જન્ય વરસાદીઓ તો મને બહુ હેરાન કરે છે એમ કહી સંવાદ કરવાનો છે. વરસાદની કુલ છ ફરિયાદ છે, તેથી છ વિદ્યાર્થીઓ વારાફરતી મમ્મી બને, છ ફરિયાદી બને એમ સંવાદ કરવાનો છે. તો મિત્રો આ હતું તમારા જે પ્રવૃત્તિ નંબર ચારથી ને અગિયાર સુધીનું સોલ્યુશન. ખૂબ ખૂબ આભાર તમે વિડીયોની અંત સુધી જોવા બદલ. આપણે next video chapter number two છે એનો મિત્રો લઈને આવશું. તો આશા છે કે તમને આપણો વિડીયો ગમ્યો જ હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.